નમસ્કાર મિત્રો. મિત્રો, shaktisinh gohil લાંબી રેસના ઘોડા બે હજાર બાવીસમાં જોયું, પરંતુ બે હજાર સત્યાવીસમાં ફરી ન જોવું પડે તે માટેની મહેનત. શરમજનક પરિણામ બે હજાર બાવીસમાં અને બે હજાર સત્યાવીસ માટેની કમર કસવી. બે હજાર સત્તરનું શું પુનરાવર્તન થઈ શકે? શું બે હજાર સત્તરમાં સત્યોતેર બેઠક સુધી કોંગ્રેસ પહોંચી હતી, ત્યાં સુધી ફરી કોંગ્રેસ પહોંચી શકે? અને ત્યાં સુધી પહોંચવા માટે શું આ પ્રકારની ન્યાય યાત્રા મદદરૂપ થઈ શકે? તમામ મુદ્દા પર વાત કરીશું આજે આ વિડીયોમાં. ગુજરાત કોંગ્રેસની ગઈકાલ, આજ અને આવતીકાલ વિશે થોડી ચર્ચા. ગુજરાત કોંગ્રસ ન્યાય યાત્રા કાઢી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં ફોજ ઉતારી દીધી છે અને તેમના ગુજરાત કોંગ્રેસના દિગ્ગજો ત્યાં મહેનત કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં શા માટે? શું સૌરાષ્ટ્ર હવે કોંગ્રેસ પાસે નથી રહ્યું? જી હા, સૌરાષ્ટ્ર કોંગ્રેસ પાસેથી સરકી ગયું છે. સૌરાષ્ટ્ર કોંગ્રેસ પાસેથી લપસી ગયું છે. સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસ મજબૂત નથી, એ પરિણામ કહે છે, હું નથી કહેતો. અને આ જ કારણોસર હવે કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં પણ મહેનત કરવાની જરૂર છે. પરિણામ પર વાત કરીએ પહેલા થોડી ન્યાય યાત્રાની વાત કરી દઉં. ગુજરાત કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટ પલટવી, હરણીકાંડ, આ સહિત સુરતના તક્ષશિલા, આ સહિત મોરબીમાં બ્રિજ તૂટવો, આ તમામ ઘટના પર ન્યાય અપાવવા માટે કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળી. મોરબીથી ગાંધીનગર, રાજકોટ વટી, ટંકારા વટી અને ત્યારબાદ અમદાવાદ છે, સાણંદથી અમદાવાદ અને ત્યારબાદ ગાંધીનગરની આ તમામ રૂટ છે. એકવીસ વિધાનસભા આ વિસ્તારમાં આવે છે. પણ વાત એ છે કે આ જ પ્રકારની ન્યાય યાત્રાથી કોંગ્રેસ બેઠી થઈ શકે. સૌરાષ્ટ્રમાં પહેલા સ્થિતિ જોઈ લઈએ આપણે, ત્યારબાદ આગળ વાત કરીએ, કારણ કે સૌરાષ્ટ્ર છે એ કોંગ્રેસ માટે મહત્વનું છે. સૌરાષ્ટ્રમાં બે હજાર સત્તરમાં કોંગ્રેસે ખૂબ જ સારું પરિણામ લાવ્યું. આ જ કારણોસર તેઓ સત્યોતેર બેઠકો સુધી પહોંચી શક્યા હતા. આપણે જોઈએ અલગ અલગ વિસ્તાર વાઇઝ લોકસભા બેઠક પ્રમાણે જોઈએ, કારણ કે દરેક લોકસભા બેઠકમાં સાત વિધાનસભાનો સમાવેશ થતો હોય છે અને હજુ હમણાં લોકસભા ચૂંટણી ગઈ તો તેને આપણે રેફરન્સમાં રાખીને સમજીએ. તમે જોશો તો ભૂતકાળમાં અમરેલી લોકસભા, આ અમરેલી લોકસભાની અંદર તમામ લોકસભાની અંદર સાત વિધાનસભા, અમરેલીની અંદર પણ સાત વિધાનસભા. આ અમરેલી લોકસભાની અંદર આવતી સાત વિધાનસભામાંથી પાંચ વિધાનસભા બે હજાર સત્તરમાં કોંગ્રેસે જીતી. આ પાંચે પાંચ અમરેલી જિલ્લામાં આવે, બાકીની બેમાં તેની હાર થઈ હતી એ ભાવનગર જિલ્લામાં. ભાવનગર લોકસભા બેઠકમાં બે ધારાસભ્ય કોંગ્રેસના ચૂંટાઈને આવ્યા હતા, એક તળાજાથી, એક ગઢડાથી. બાકીની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી. જુનાગઢ લોકસભા બેઠકમાં બે હજાર સત્તરમાં તમામ તમામ બેઠક પર કોંગ્રેસ જીતી હતી, કોંગ્રેસનો પરચમ લહેરાયો હતો. બે હજાર બાવીસ આવતા આવતા ત્યાં સ્થિતિ પલટાઈ ગઈ.
સોમનાથ બેઠક એક બેઠક કોંગ્રેસ પાસે રહી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક સાતમાંથી છ બેઠક કોંગ્રેસ પાસે હતી, એક વઢવાણ ભારતીય જનતા પાર્ટી પાસે હતી બે હજાર સત્તરમાં. અત્યારના સ્થિતિ અલગ છે, અત્યારના કોંગ્રેસ પાસે એક પણ બેઠક ત્યાં નથી. પોરબંદર લોકસભા બેઠકમાં તેમની પાસે પહેલા જે બેઠકોનો, જેમ કે પહેલા એમની પાસે બે હજાર સત્તરમાં માણાવદર હતી, પરંતુ ત્યાં પણ પેટા ચૂંટણી થઈ, એટલે સ્થિતિ બદલાતી ગઈ. અને ત્યારબાદ બે હજાર બાવીસમાં પોરબંદરથી બે બે ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, તેમણે પક્ષ પલટો કરી લીધો. આ સિવાય તમે જોશો જામનગર લોકસભા બેઠક, ત્યાં પણ કોંગ્રેસના ચાર ધારાસભ્ય હતા બે હજાર સત્તરમાં. અત્યારે પણ જામજોધપુરથી હતા, એમણે પક્ષ પલટો કરી લીધો. જામ ખંભાળિયાથી હતા વિક્રમ માડમ, તેઓ હારી ગયા. આ સહિત જામનગરમાં તો આ અલગ અલગ વિસ્તારોનો નકશો છે કે જે બે હજાર સત્તરની સ્થિતિ દર્શાવે છે. એક મોરબી વિધાનસભા, એ વિધાનસભા કચ્છ લોકસભામાં આવે છે પણ સૌરાષ્ટ્રનો ભાગ છે ને તેમાં પણ બે હજાર સત્તરમાં કોંગ્રેસની જીત થઈ હતી. આમ બે હજાર સત્તરમાં સેવન્ટી સેવન સત્યોતેર બેઠક સુધી કોંગ્રેસ પહોંચી, ભારતીય જનતા પાર્ટી નાઇન્ટી નાઇન નવ્વાણું સુધી પહોંચી, પરંતુ કોંગ્રેસ થોડા માટે રહી ગઈ હતી. ત્યારે સરકાર બનાવવામાં કહેવાતું હતું કે વીસ બેઠક પણ મહત્વની છે અને કોંગ્રેસ કદાચ સરકાર બનાવે તો પણ તેને ટકાવી રાખવી, સતત ચાલુ રાખવી મહત્વની હતી, મુશ્કેલ હતી. પરંતુ વીસ બેઠક ઓછી રહી અને ત્યારબાદ બે હજાર બાવીસ આવતા આવતા સફાયો થઈ ગયો. સી આર પાટીલે કોંગ્રેસનો સફાયો કર્યો અને તેમાં કોંગ્રેસ સત્યોતેરમાંથી સત્તરે આવી ગયું. તેમાંથી પણ ધારાસભ્યો વંડી ઠેકીને ચાલ્યા ગયા. બે હજાર સત્તરમાં જ્યારે કોંગ્રેસને સત્યોતેર બેઠક આવી હતી ત્યારબાદ પણ કેટલી બેઠકોમાં કોંગ્રેસના ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો, પેટા ચૂંટણી થઈ અને સાતે સાત વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ હતી તેમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હતી. અલગ અલગ વિસ્તારોનો સમાવેશ થયો હતો એ સમયે. પરંતુ વાત એ છે કે શું આ જ પ્રકારની સ્થિતિના કારણે કોંગ્રેસ હવે ત્યાં મહેનત કરી રહી છે. વિમલ ચુડાસમા ફક્ત એક ધારાસભ્ય અત્યારે કોંગ્રેસના સૌરાષ્ટ્રમાં વધ્યા છે. કુલ બે હજાર બાવીસમાં ત્રણ ચૂંટાઈને આવ્યા. આ ત્રણમાંથી પણ અર્જુન મોઢવાડિયાએ પક્ષ પલટો કરી લીધો. આ ત્રણમાંથી માણાવદરથી જે ચૂંટાઈને આવ્યા અરવિંદ લાડાણી, તેણે પણ પક્ષ પલટો કરી લીધો. અને વિમલ ચુડાસમાની વાતો થતી રહી છે. વિમલ ચુડાસમાને રાજેશ ચુડાસમા મદદ કરે, રાજેશ ચુડાસમાને વિમલ ચુડાસમા મદદ કરે તેવી વાતો થતી રહી છે. પરંતુ ધારાસભ્ય તરીકે જીતીને આવે છે વિમલ ચુડાસમા એ મહત્વનું છે.
આ સ્થિતિ છે અને આ સ્થિતિમાં હવે કોંગ્રેસે બહાર આવવાનું છે. રાજકોટમાં ટંકારા છે, વાંકાનેર છે, એ બે બેઠક તેમની પાસે હતી બે હજાર સત્તરમાં, બે હજાર બાવીસ આવતા આવતા પૂરું થઈ ગયું. તે બેઠક પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે. એક બેઠક ત્યાંની તેઓ જીતતા રહ્યા કુંવરજી બાવળિયાભાઈ વાળી, પરંતુ તે બેઠકમાં પણ કુંવરજીભાઈ પક્ષ પલટો કર્યો અને એ બેઠકમાં આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જસદણ બેઠક. એટલે કે ઓવરઓલ તમે સ્થિતિ જોવા જાઓ તો જે પક્ષ પલટો કરી કરીને ભારતીય જનતા પાર્ટી નેતાઓને લઈને આવી છે તેના કારણે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ ખતમ થવા પર છે. અને જો કોંગ્રેસને સૌરાષ્ટ્રમાં જીવિત રાખવી હોય, કોંગ્રેસને સૌરાષ્ટ્રમાં ફરી બેઠી કરવી હોય તો મહેનત કરવી જરૂરી છે. અને આ જે કંઈ કાંડ બન્યા છે તેમાંથી કેટલાય કાંડ તમે જોશો, મોરબી તો સૌરાષ્ટ્રમાં, પછી તમે આ હરણી બોટ કાંડની વાત કરો તો એ મધ્ય ગુજરાતમાં, તો ત્યાંની પણ વાત કરવામાં આવી હતી. અત્યારની સ્થિતિ રાજકોટ અગ્નિકાંડ તો તે સૌરાષ્ટ્રમાં, સુરત તે નથી આવતું સૌરાષ્ટ્રમાં, પણ ત્યાંની પણ તેમણે વાત કરતા રહ્યા છે. એટલે કે તેમની પાસે એક મુદ્દો છે ને આ મુદ્દાને લઈને હવે કામ કરવાનું છે. ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. દિલ્હી દરબારથી સીધો સંદેશ છે કે ગુજરાતમાં કંઈ પણ કરીને બે હજાર સત્યાવીસ સુધીમાં પરિણામ લાવો, કારણ કે અત્યારે ઇન્ડિયા ગઠબંધન દેશમાં મજબૂત થઈ રહ્યું છે. પાછું પડે છે તો એ ગુજરાતમાં, અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પર મત પડે છે. હવે આ સ્થિતિમાંથી shaktisinh gohil બે હજાર સત્યાવીસનું વિચારીને તેને કોંગ્રેસને ધીરે ધીરે આગળ લઈ જઈ રહ્યા છે. બે હજાર સત્યાવીસમાં પરિણામ મળે અને કોંગ્રેસમાં સારી સ્થિતિ થાય. ઓવરઓલ જોવા જશું તો બે હજાર સત્તરમાં ઓગણત્રીસ ત્રીસ બેઠકો કોંગ્રેસ લઈને આવી સૌરાષ્ટ્રમાં, સત્યોતેરમાં તેનું મહત્વનું યોગદાન હતું અને આ જ બેઠકો બે હજાર સત્યાવીસ સુધીમાં ફરી પ્રાપ્ત કરવામાં કોંગ્રેસ સફળ રહે તો પછી કોંગ્રેસ આવનાર સમયમાં ફરી જીવિત થતી દેખાશે. કોંગ્રેસના સત્તર ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા તો પાંચ ધારાસભ્યો તો આમ આદમી પાર્ટીના ચૂંટાઈને આવ્યા બે હજાર બાવીસમાં, તેમાંથી પણ પક્ષ પલટો થયો. પરંતુ સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી મજબૂત થઈ, જુનાગઢમાં મજબૂત થઈ, વિસાવદર જીતીને આવ્યું, ભલે અત્યારે વિસાવદર ખાલી પડી છે. પછી તેઓ બોટાદમાં જીતીને આવ્યા, ઉમેશ મકવાણા છે. આ સાથે તેઓ સુધીર વાઘાણી એ પણ જીતીને આવ્યા, હેમંત ખવા આમ જોધપુર તે પણ જીતીને આવ્યા. આમ કુલ તમે જોવા જાવ તો પાંચ ધારાસભ્યો હતા. આ પાંચ ધારાસભ્યો સૌરાષ્ટ્રમાં મજબૂત છે ને આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં મજબૂત છે. એટલે આમ આદમી પાર્ટી આવવાથી કોંગ્રેસને નુકસાન થયું તેવું માની શકાય, પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે એક છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં નહોતા, હવે જોવાનું બે હજાર સત્યાવીસ ચૂંટણી ચૂંટણી સુધી આ ગઠબંધન રહે છે કે નહીં અને shaktisinh gohil કોંગ્રેસ જે વિચારીને ચાલી રહ્યું છે તેમાં તેને સફળતા મળે છે કે નહીં. અત્યારના અમને આ પ્રકારનું દ્રશ્ય બતાવી રહ્યું છે.
આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ન્યાય યાત્રા હજુ તો પહેલો મણકો છે, હજુ તો કોંગ્રેસે ઘણી કમર કસવાની છે, ઘણી મહેનત કરવાની છે, ઘણાને સાથે રાખવાના છે અને ઘણા જતા હોય તો તેને રોકવાના પણ છે, તો સ્થિતિ કાબૂમાં રહેશે, બાકી બદથી બદતર સ્થિતિ થઈ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. banaskantha lok sabha બેઠક જીત્યા બાદ કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકાયા છે અને હવે ફરી એક વખત બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવવાની વાત સાથે કોંગ્રેસ મહેનત કરી રહી છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. શું આ શક્ય છે? સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ શું મજબૂત થઈ શકે? સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને મજબૂત કરી શકે તેવા નેતાઓ કોણ કોણ છે? shaktisinh gohil શું મનમાં રાખીને જે બેઠા છે? બે હજાર સત્યાવીસનું ધ્યેય એ સાકાર થશે? આવનાર સમયમાં ખબર પડશે. આપના અભિપ્રાયની રાહ છે, રાહ રહેશે. ન્યાય યાત્રા વિશે લખજો, સમગ્ર પરિણામ વિશે લખજો અને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે લખજો. લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. પસંદ આવ્યું હોય તો મને આપશો રજા. નમસ્કાર.